નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અત્યારે અકસ્માત સર્જાયો છે. કુલ 7 જેટલા વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થઈ ગયા છે, જેમાં 2 વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. અને મિત્રો, વાત કરીએ તો ઘણા લોકોએ જીવ પણ ગુમાવી ચૂક્યા છે. 3 લોકો ઘટના સ્થળે જીવ ગુમાવ્યાના સમાચાર મળ્યા છે અને આ કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં આ ઘટના બની છે તેમાં 3 લોકોના જીવ ગયા છે. ખાસ વાત કરીએ તો સારવાર માટે તમામને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પીપળી વટામણ હાઈવે પાસે ભોળાદ ગામના પાટિયા પાસે વહેલી સવારે ગમકવાર અકસ્માત સર્જાયો હતો. કુલ 7 જેટલા વ્યક્તિઓ હતા અને આ અકસ્માત ત્યાં સર્જાયો હતો. ખાસ કરીને વાત કરીએ તો પીપળી વટામણ, ફિરાદા, ધંધુકા અને ટોટલ 4 જેટલી એમ્બ્યુલન્સ આવી હતી અને તમામ લોકોને હોસ્પિટલે ખસેડ્યા હતા. તેમાં વાત કરીએ તો 2 મહિલા અને 1 બાળકના જીવ ગયા છે. અકસ્માતમાં વધુ 7 લોકો ગંભીર રીતે ઘાયલ થયાના સમાચાર સામે આવ્યા છે. ભોળાદ ગામના પાટિયા પાસે અકસ્માત સર્જાયો હતો. આપણે મળીશું નવા વિડીયોમાં. તમારું શું કહેવું છે કમેન્ટમાં લખજો અને તેમના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે ઓમ શાંતિ લખજો. જય.